હાર્દિકભાઈએ બહુ શરૂઆત સરસ કરી. આવતીકાલે વિશ્વ મહિલા દિવસ છે અને આ જગતનું ચાલક બળ એ નારી શક્તિ છે, એટલે નારી શક્તિને વંદન કરવા જોઈએ. એક કોલેજમાં પ્રોફેસરે વિદ્યાર્થીઓને પૂછ્યું, મોટા વિદ્યાર્થીઓને, કે આ જગતમાં સ્ત્રી જ ન હોત તો? એક વિદ્યાર્થી હાજર જવાબ, તરત જવાબ આપ્યો કે આ જ્વેલર્સની કોઈ દુકાન જ ન હોત. પણ તરત જ ખૂણામાં બેઠેલા એક વિદ્યાર્થીએ કીધું કે સાહેબ, સ્ત્રી જ ન હોત ને તો તમે કે હું આ જગત જ ન હોત. એટલું સ્ત્રીનું મહત્વ છે. અને એટલે જ આજે કંઈક મહિલાને કેન્દ્રમાં રાખવી, પણ વિશ્વ મહિલા દિવસ એટલે માત્ર મહિલાની જ વાતો કરવી એવું નથી, માત્ર મહિલાને જ સન્માન આપો એવી વાત કરવાનો અર્થ જ નથી. મહિલા જીવનના તમામ તબક્કે કેન્દ્રમાં છે, ત્યારે મહિલાની ભૂમિકાને આપણે સમજવી જોઈએ. અને એટલે જ આપણે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખીને આજે મહિલા દિવસના અનુસંધાનમાં વાતો કરશું. આજે એકાવનમો થર્સડે થોટનો આજનો આ પ્રસંગ છે. વિપુલભાઈ એની જર્નીની પૂરી વાતો ન કરી. જસદણમાં ઓગણીસો ચોરાણુંમાં કેશવ જ્વેલર્સના નામે નાનકડો સોનીનો ધંધો વલ્લભદાદા કરતા હતા. બે હજાર એકમાં આ નાના વરાછાના ઢાળ પાસે નાનકડી દુકાન, એ પણ કેશવ જ્વેલર્સથી વિપુલભાઈ એમાં બેસતા થયા હશે. અને એમાંથી મૂળ ધંધો માત્ર બહેનોમાં નાનામાં નાનું કોઈ ઘરેણું હોય તો એ નાકની ચૂક છે. બસ એ હોલસેલ આપવાનું શરૂ કર્યું, ચાંદી અને નાકની ચૂક હોલસેલ આપતા આપતા આપણા પચાસમાં થોટ્સમાં વાત જે કરી હતી ને એ પૂરેપૂરી આજના આપણા મહેમાનને લાગુ પડે છે કે દ્રઢ સંકલ્પ અને શુભ ભાવ ભળે તો સફળતા, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ મળતી જ હોય છે. બસ એ શુભ ભાવ હતો. નાનકડી ચૂક ને અને વિપુલભાઈ તો કાપડના ફેરિયા નીકળે ને એમ ચૂકનું બોક્સ લઈને દુકાને દુકાને જતા હતા. એ ધંધો કરતા કરતા આજે ઈચ્છાપોરમાં જ્વેલરી પાર્કમાં હજારો કારીગરને રોજી આપે એટલું જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરે છે.
બેનો, તમે લો દોરો લેવા જાઓ તો મશીન ઘાટ આવે ને, ક્યારેક એની ફેક્ટરીએ જોવા જવા જેવું છે. એની ફેક્ટરીમાં માત્ર રો હોનું નાખે ને તો બીજા છેડેથી જેવી ડિઝાઇન જેવી દોરો તૈયાર થઈને નીકળે છે. એટલી આધુનિક મશીનરી સાથે આવો સરસ બિઝનેસ કરતા મહેમાન વિપુલભાઈ આજના આપણા અતિથિ છે, એને જોરદાર તાળીથી વધાવીએ. પણ વિપુલભાઈએ બહુ સરસ વાતની શરૂઆત કરી કે મારા જીવનમાં, મારી સફળતામાં, મારી સુખાકારીમાં સૌથી મહત્વનું કોઈ વ્યક્તિ હોય તો એના ધર્મપત્ની દક્ષાબેન છે. એને આપણે તાળીઓથી વધાવવા છે. દક્ષાબેનનો પરિચય ન આપ્યો પણ હું કહી દઉં, દક્ષાબેન નિયમિત સ્વાધ્યાય પરિવારના વર્ગો ચલાવે છે. પોતાના મકાનમાં નિયમિત દર અઠવાડિયે સ્વાધ્યાય પરિવારની બહેનો બાળકો આવે અને નિયમિત સ્વાધ્યાય પરિવાર. એક દામ્પત્ય જીવનમાં એક પાત્ર એટલે સ્ત્રી જો વિચારવાન હોય તો પરિવારને ક્યાંથી ક્યાં લઈ જાય એનો શ્રેષ્ઠ દાખલો હોય તો આ ભુવા પરિવાર છે. માત્ર દક્ષાબેન, માત્ર વિપુલભાઈને સપોર્ટ, અને કોઈ પણ સ્ત્રી દામ્પત્ય જીવનમાં માત્ર પતિને પરણતી જ નથી, આખા પરિવારની જવાબદારી લઈને સમર્પણ ભાવ સાથે આવે છે. એ દક્ષાબેન આખા ભુવા પરિવારને સાત કઝિન બ્રધર્સને બધા મળીને સાત ભાઈઓ છે. વિપુલભાઈ ને એના સગાભાઈ અલ્પેશભાઈ ભુવા એ બેઠા છે, પણ એના પરિવારમાં સાત ભાઈઓ. મહિને પંદર દિવસે એ સાતેય ભાઈનો પરિવાર બાળકો સાથે બેસે અને સ્વાધ્યાય પરિવારના વિચારો એમાં આપે. એટલે એક ઉદાહરણરૂપ વ્યક્તિત્વ એટલે વિપુલભાઈ ભુવા આ સમાજને મળ્યા છે, એ સામાન્ય વાત નથી. એ જ્વેલર એસોસિએશનના સ્થાપક પ્રમુખ છે કે ભુવા પરિવારના પ્રમુખ છે એની વાત નથી, પણ હું પહેલી વખત દિલીપભાઈ વરસાણીને અમે એને ટ્રસ્ટી બનાવવા ગયા ટ્રસ્ટી બનાવવા ગયા ત્યારે એણે કીધેલું, કાનજીભાઈ આ સમાજના ટ્રસ્ટી તરીકે તો ઓકે, પણ કોઈ પણ બાળકના શિક્ષણ માટેની જવાબદારી હોય તો બાળકનું કાંડું મને આપજો, એને જે બનવું હશે બનશે, ત્યાં સુધીનો હું ખર્ચ આપીશ. આવું જ એમણે કીધેલું છે.
એવો કીધું ને કે તમારી સફળતા જ્યારે મળે ને એમાં પરોપકાર ભળે ત્યારે જ પ્રતિષ્ઠા સહજતાથી મળતી હોય છે. એ ગયા ગુરુવારનો વિચાર એમને બરાબર લાગુ પડે છે. અને એટલે જ આજે મને એક આગળ દેવા આવ્યા કે અહીંયા ભાઈ વિપુલભાઈના ભાઈ અલ્પેશભાઈ ભુવા બેઠા છે. આ હોસ્ટેલ પ્રોજેક્ટમાં એકવીસ લાખનું દાન આપીને તેઓ દાતા ટ્રસ્ટી બને છે. એને આપણે જોરદાર તાળેથી વધાવીએ. હે, સોરી સોરી સોરી. પરિવારને સાથે કેમ ગ્રો કરવો, પરિવારને કેમ ખુશ રાખવો એ પણ શીખવું હોય તો વિપુલભાઈ પાસેથી શીખવાનું છે. વિપુલભાઈ તો દાતા ટ્રસ્ટી છે, હવે એક નવા ટ્રસ્ટી બનાવવાના છે તો અલ્પેશભાઈના વાઈફ મનીષાબેનને તેઓ દાતા ટ્રસ્ટી બનાવે છે. પણ એક અઠવાડિયાથી આપણા પચાસમાં વિચારની સ્મૃતિ મગજમાંથી નીકળતી જ નથી. એવો ભવ્ય આપણે વિચારોનો સુવર્ણ મહોત્સવ ઉજવો અને એના માટે સૌથી પહેલું શ્રેય જતું હોય તો ઘનશ્યામભાઈ ઠુમ્મરને જાય છે. ઘનશ્યામભાઈ એટલા દિલથી આપણને જમાડ્યા, આપણા મહેમાનોએ બહુ દિલથી વાતો કરી અને એટલી સરસ વ્યવસ્થા હતી. ઘનશ્યામભાઈ, આજે આખો થર્સડે થોટનો પરિવાર, ઘનશ્યામભાઈ તમારો, ભરતભાઈનો, ઠુમર પરિવારની અમે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ, આભાર માનીએ. ઘનશ્યામભાઈની ભાવના ખૂબ સારી એટલે આવું આપી શકાય અને ઘનશ્યામભાઈના ધર્મપત્ની ભાવનાબેનને જોરદાર તાળેથી વધાવો. આજે ભાવનાબેનનું સન્માન અહીંયા એટલા માટે કર્યું, થર્સડે થોટના સૌજન્ય હતું એટલા માટે નહીં. થર્સડે થોટમાં તમે એક વાત સાંભળી હશે, કદાચ મેં જ કીધી હતી, ઘનશ્યામભાઈને ભરતભાઈએ બે આજીવન સંકલ્પ કર્યો છે કે આપણે જીવતા હોય ત્યાં સુધી ભાઈ તરીકે જુદા જ નહીં થઈએ, દીકરાઓને આપણે જુદા થવા દેશો. આવો નિર્ણય આવો નિર્ણય ત્યારે જ લઈ શકાય દામ્પત્ય જીવનનું સુખ હોય તો. અને એટલા માટે ભાવનાબેનને આપણે વધુ જોરદાર તાળીથી વધાવવા છે.
આજે મને ખૂબ ગમ્યું. હજુ ગયા પચાસમાં નહીં, ઓગણપચાસમાં આપણે બે દાતા ટ્રસ્ટી બનાવેલા, મનસુખભાઈ કાળાભાઈ અમારા વેકરિયા ગોકુલધામના અમારા સભ્ય, અને એમના જ ભાણેજ થાય આ અશ્વિનભાઈ. ત્યારે અશ્વિનભાઈ હાજર નહોતા, એના ભાઈ ધીરુભાઈ પરબતભાઈ સુદાણીનું આપણે દાતા ટ્રસ્ટ તરીકે સન્માન કરેલું. પણ એ નહીં, આખી યમુના જે કંપની છે એનું માઇન્ડ જ કોઈ હોય તો અશ્વિનભાઈ સુદાણી છે. અને આજે સૌથી વધુ અમને એટલે ગમ્યું કે એટલું ડાઉન ટુ અર્થ, અહીંયા અંકિતભાઈ કીધેલું ને કે જ્યારે જીવનમાં સરળતા ભળે ને ત્યારે જ માણસ તરીકે ગૌરવ અનુભવી શકાતું હોય છે. એક ઉદ્યોગપતિ તરીકે નહીં, એક માણસ સામાન્ય સરળતા. અને આજે આ થર્સડે થોટમાં આટલું બધું સામ્રાજ્ય અને મોટી કંપની હોવા છતાંય સરળ થઈને થર્સડે થોટમાં આવ્યા છે, એવા અશ્વિનભાઈ સુદાણીને આપણે જોરદાર તાળીથી વધાવવા છે. અહીંયા આજે પહેલી જ વખત એવો સરળ પરિવાર, દામજીભાઈ ગઢુલાવાળા અને દેવજીભાઈ ગઢુલાવાળા, આપણો સુનિલ કાકડિયા તો દાતા ટ્રસ્ટી છે, પણ આજે અહીંયા દામજીભાઈ ઉપસ્થિત છે, એમની પણ સહર્ષ નોંધ લઈએ છીએ. ભવનભાઈ, અશ્વિનભાઈ સહિત તમામ ટ્રસ્ટીઓ, આખી યુવા ટીમ અહીંયા થર્સડે થોટમાં. આમ તો સૌથી વધુ આનંદ મને આજે એટલા માટે થાય છે કે મારા જીવનમાં સામાજિક પ્રવૃત્તિઓ ખૂબ કરી, ઘણા કાર્યક્રમ કર્યા હશે, પણ સૌથી વધુ આનંદ આવતો હોય તો વિચારોના વાવેતરમાં આવે છે. અને આનંદની પરાકાષ્ઠા ત્યારે થઈ કે આપણે પચાસમાં વિચાર સુધી પહોંચ્યા અને આજે એકાવનમાં આપણે પહોંચ્યા છીએ. આ સામાન્ય યાત્રા નથી. એટલે આપ સૌ પ્રત્યે બહુ સહજ કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરી અને તમારા આત્માને વંદન કરી આજની વાત આપણે શરૂ કરીએ છીએ. બહેનો માટે કેટલી વાત કરીએ, ખરેખર સુખ છે ને આપણે હેલ્થ, વેલ્થ ને હેપીનેસમાં જ જતા હોઈએ છીએ. મનસુખભાઈ, ગામડામાં ઓલો નાનો વૈદ હોય, હું તો દવા લેવા જાતો, લુણીધાર ભણવા જતો ત્યારે, તો બસ એની પાસે લાલ પીળા ટીકડાની ત્રણ જ ડબ્બીઓ હોય. હમણાં ગોંડલિયા સાહેબ બેઠા છે, કોઈ પણ ડોક દવા ડોક દર્દી આવે ત્રણમાંથી જ ટીકડીઓ આપતા હોય. આપણે એમ થાય કે આમાં સારું થતું હશે, પણ થતું હોય છે. એમ આપણે ત્યાં કોઈ પણ હોય, આપણી પાસે ત્રણ જ દવા છે, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ.
thursday thought પચાસમો જે આપણે યોજ્યો, એમાંથી મને સૌથી એક વસ્તુ સારી લાગી હોય તો ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદી, પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી એક વાત કરેલી કે માઇન્ડ અને મન, માઇન્ડ અને સોલ, આત્મા, આ બે વસ્તુ જુદી છે. માઇન્ડ એટલે બ્રેઇન, એ હાર્ડવેર છે અને મન એ સોફ્ટવેર છે. એને જોઈ શકાતું નથી, પણ આખું તંત્ર શરીરનું ને આપણું કોઈ ચલાવતું હોય તો આપણું સોફ્ટવેર મન ચલાવે છે અને એને સતત અપડેટ્સ રાખવું પડે તો જ આપણે સમયની સાથે સારું જીવી શકીએ. અને એટલે જ કુદરતે આ યુવા ટીમને એવો વિચાર આપ્યો કે અઠવાડિયે એક દિવસ ચાલો ને સાહેબ આપણે સાથે વાતો કરીએ, નવું કંઈક જાણીએ. એમાંથી આ વિચારની શરૂઆત થઈ. એટલે આ મનને ઘડવા માટે, મનને સપોર્ટ આપવા માટે, આપણા નિર્ણયોમાં સમયની સાથે જોડાવા માટે આપણે આ થર્સડે થોટની આપણે યાત્રા શરૂ કરી છે. મારે મૂળ વાત ઉપર જ ઝડપથી આવવું છે. સુખ સાત પ્રકારનું છે, એમાંથી સુખ મેળવવાનું હોય અને આપણે બધાને ખબર છે. હું માત્ર સાત પ્રકાર બોલું છું. પહેલું સુખ એ આરોગ્યનું સુખ, જે આપણે વાતો કરીએ છીએ. બીજું સુખ એ ધન સુખ, પૈસાનું સુખ, એ પણ આપણા કેન્દ્રમાં છે. ત્રીજું સુખ એ મન સુખ, આપણા સ્વભાવનું સુખ છે. હેલ્થનું સુખ, વેલ્થનું સુખ, આપણા સ્વભાવનું સુખ એ આપણે એકલાએ ઊભું કરવું પડે, સાચવા માટે એકલાએ પ્રયાસ કરવો પડે. આ ત્રણ સુખ એ આપણે પોતાએ મહેનત કરવી પડે એવા છે. ત્યાર પછીનું એક સુખ આવે, એ આવે પરિવારનું સુખ, એમાં બધાની સાથે રહેવું પડે. ચોથું સુખ આવે, પાંચમું સુખ આવે સમાજનું સુખ, જે સમાજમાં છીએ તે સુખ. અને હું તો નસીબદાર ગણું છું કે આપણે આવા સમાજમાં જન્મ્યા છીએ. કેટલો પ્રગતિશીલ સમાજ છે. બીજે હોત તો, બીજે તો બહેનો આજે પણ બે ભાગ છે. એક સમાજ મહિલાને દેવી પણ ગણે છે અને એક સમાજ મહિલાને ડાકણ પણ ગણે છે. એ વચ્ચેનો આપણો પ્રગતિશીલ સમાજ છે. એ પાંચમું સુખ એ સમાજ સુખ છે. છઠ્ઠું સુખ એ રાજ સુખ છે, શાસનનું સુખ છે, વ્યવસ્થાનું સુખ છે.
પરિવાર સુખ, સમાજ સુખ અને રાજ સુખ એ બધાની સાથે મળે, પણ તમે એમાંથી બહાર નીકળીને પણ સુખી થઈ શકો. વિદેશ જઈએ છીએ, અરે આંબેડકરે તો હિન્દુ ધર્મ છોડીને બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. સમાજ બદલી શકાય, રાજ બદલી શકાય, પણ સાતમું સુખ એ સૌથી મહત્વનું છે અને એ છે દામ્પત્ય સુખ. માણસ આ સાત સુખમાંથી સુખ મેળવતો હોય, એમાં સૌથી મહત્વનું સુખ હોય તો એ દામ્પત્ય સુખ છે. એ એકલા પણ જીવી શકાતું નથી. દામ્પત્ય સુખ એકલા ના મળી શકે કે એને કાંઈ નહીં હું એકલો સુખી થાવ, એને કાંઈ નહીં હું એકલી સુખી થાવ. ના, એકલા પણ સુખી થઈ શકાતું નથી અને છોડીને પણ સુખી થઈ શકાતું નથી. સાથે જીવવું પડે. એવું આ સુખ એ દામ્પત્ય સુખ છે, એ સૌથી શ્રેષ્ઠ સુખ છે આપણા માનવ જીવનમાં, આપણા મનમાં હોવું જોઈએ તો આપણે વિશ્વ મહિલા દિવસ ઉજવો ગણાય. એક બહુ સરસ કહેવત છે, સવારની ચા બગડે તો દિવસ બગડે, અથાણું બગડે તો વરસ બગડે, પણ દામ્પત્ય જીવન બગડે ને તો આખી જિંદગી બગડે છે. એ દામ્પત્ય જીવનનું મહત્વ છે. બસ આને જ સેન્ટરમાં રાખીને આજનો વિચાર માત્ર આપવો છે. આપણે અહીંયા માત્ર વિચાર આપીએ છીએ, એનું મનન, એનો અર્થ, એનું એપ્લિકેશન એ કરી શકો એવા સક્ષમ છો તમે, કારણ કે આપણે એક વર્ષ પૂરું પણ કરી દીધું છે, એટલે થોડામાં જાજુ આપણે સમજવાવાળા છીએ. એટલે આજનો મારે વિચાર આપવો છે, માનવ સંસારમાં, સંસારના બે અર્થ થાય, માનવ જગત પણ થાય, પણ સંસારિક જીવન પણ થાય. માનવ સંસારમાં સુખ પ્રાપ્ત કરવા માટે મહત્વનો આધાર દામ્પત્ય જીવન છે, આ યાદ રાખવાનું છે. માનવ સંસારમાં સુખ પ્રાપ્ત કરવા માટે સૌથી મહત્વનો આધાર એ દામ્પત્ય જીવન છે, આ યાદ રાખવાનું છે. આજનો વિચાર છે. માણસ છે ને પુરુષ એ બિલ્ડિંગ કે મકાન બનાવી શકે, એને ઘર બનાવવાનું કામ તો સ્ત્રી જ કરી શકે. પુરુષ સુવિધાનો સગવડતાનો ઢગલો કરી શકે, પણ ખુશી એ મહિલા જ આપી શકે, સુવિધા ન આપી શકે. મહિલાનું આટલું બધું સમર્પણ ભાવ છે.
આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં ત્રણ પગથી ચાલવાનું એક કોમ્પિટિશન થતી કે બે વ્યક્તિનો એક એક પગ બાંધી દે અને પછી ચાલવાનું આવે. જો બે પાત્રો જેના પગ બંધાણા હોય એ ટ્યુનિંગથી ન ચાલે તો એ કોઈ દી કોમ્પિટિશન જીતી ન શકે. દામ્પત્ય જીવન આને કહેવાય. અને યાદ રાખજો, આ વિચાર આજે એટલા માટે આપીએ છીએ, આવનારા સમયમાં હવે નાની જનરેશનમાં સૌથી મોટો પ્રશ્ન આવશે તો એ દામ્પત્ય જીવનનો આવી રહ્યો છે. એટલા પડકારો આવી રહ્યા છે, એ કલ્પી ન શકાય એટલા પડકારો આવી રહ્યા છે. આ ગ્લોબલ દુનિયામાં, આ સોશિયલ મીડિયામાં, આ ફ્રીડમમાં, આ સુવિધામાં એને કારણે દામ્પત્ય જીવનને બહુ મોટી અસર થઈ છે. ત્યારે આ સમજવાની જરૂર છે કે દામ્પત્ય જીવન એકલા નથી જીવાતું, એકબીજાના સમર્પણ ભાવથી જીવાય છે. વિચાર તો કરો, એક પરિવારને છોડીને એક પરિવાર આવે ને આખા પરિવારને સ્વીકારી લે, કેટલો બધો સમર્પણ ભાવ હશે. બસ એને સમજવાની જરૂર છે. અને એટલે જ એક બીજો વિચાર આની સાથેનો આપી શકાય કે સ્ત્રી અને પુરુષના પરસ્પર સમર્પણ, સ્ત્રી પુરુષના સમર પરસ્પર સમર્પણ દામ્પત્ય જીવનનો પ્રાણ છે. એક વ્યક્તિ સમર્પણ કરે તો દામ્પત્ય જીવન સુખી થઈ જ ન શકે. બે વ્યક્તિ સમર્પણ કરે એ જ દામ્પત્ય જીવન ટકી શકે. દામ્પત્ય જીવન એટલે પરસ્પર સમર્પણ આપવાનો આ સવાલ છે. વિપુલભાઈ બહુ સરસ વાત કરી. અને યાદ રાખજો, દરેક સફળ પુરુષની પાછળ સ્ત્રી છે. એ વાક્ય સાંભળી સાંભળીને આપણા સાઠ વર્ષ થયા, પણ શીખવાનું એ છે કે પુરુષ જેવો છે, જેવડો છે, એની પાસે જે છે એ એની પત્નીને કારણે છે, એટલું યાદ રાખશો. પુરુષ વધારે હોય તો એ પત્નીને કારણે, અને પુરુષ ઓછો હોય તો પત્નીને કારણે. પત્ની મોટિવેટર પણ છે, પત્ની શિક્ષક પણ છે. પત્ની ધારે તો આખા પરિવારને સફળ પણ કરી શકે એટલી પત્નીમાં તાકાત પણ છે. આ દામ્પત્ય જીવનને સમજવાની જરૂર છે. પહેલાં એમ કહેવાતું કે બહેનોને ફ્રીડમ આપો, બહેનોને આગળ જવા દો, પણ હું વીસ પચીસ વર્ષ પછીની વાત સમજી રહ્યો છું. આજે જાપાનમાં, ચાઇનામાં વસ્તી ઘટી રહી છે.
ચાઇનાએ તો કીધું કે એકથી બે બાળકોની વધુ બાળકો હોવા જોઈએ. જાપાનમાં નવો કાયદો આવ્યો કે બહેનો હવે ઘેરે રહ્યો, ઘેરે રહેશે તો બાળકો સચવાશે, તો બાળકો આગળ મોટા થશે, સંખ્યા વધશે. આ આવી રહ્યું છે. એટલે માત્ર ફ્રીડમ ફ્રીડમ કરવાથી રાષ્ટ્ર સુખી નથી થવાતો. જ્યાં છો, ગૃહિણી હોય તો ગૃહિણી, વ્યવસાય કરતા હોય તો વ્યવસાય, પતિ પત્નીએ દામ્પત્ય જીવનને બરાબર નિભાવવાનું છે, તો જ પતિ પત્ની તો સુખી થશે, પરિવાર પણ તો જ સુખી થશે. એક બીજો મુદ્દો યાદમાં રાખવાનો છે કે દામ્પત્ય જીવન એ માત્ર બે માણસનું જીવન નથી, આખા પરિવારના કેન્દ્રમાં આપણે હોઈએ છીએ. આખો પરિવાર આપણી સાથે હોય છે. ત્યારે એના સાથેનો વિચાર એમ આપી શકાય, સ્ત્રી પુરુષ સોરી પરિવારના કેન્દ્રમાં મહિલા હોય છે. પરિવારનું સુખ, પરિવારનું દુઃખ એના કેન્દ્રમાં મહિલા છે. અને યાદ રાખજો કે પરિવાર દુઃખી હોય, મુશ્કેલીમાં હોય, તો આખા પરિવારમાં સૌથી વધુ મુશ્કેલી મહિલા જ ભોગવતી હોય છે. ક્યારેય કોઈ ગરીબના ઘેરે કોઈ મહેમાન જાય અને ઘરમાં એના માટેની કોઈ વસ્તુ ન હોય તો મહેમાનનું સ્વાગત કેમ કરવું એ કોઈને વિચાર આવતો હોય ને તો મહિલાને આવતો હોય છે. એની વ્યવસ્થા હોય, એની લાચારી હોય, એટલે આર્થિક મુશ્કેલીમાં પણ મહિલા જ વધુ સહન કરે છે. આ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે. કોઈ પુરુષનું અવસાન થાય ને ત્યારે પુરુષનું અવસાન થતું જ નથી, માત્ર એ મહિલાના અરબાન અરમાનો પણ મૃત્યુ પામે છે. એટલે પરિવારના સુખ દુઃખનું કેન્દ્ર મહિલા છે એવું આપણે ધ્યાનમાં રાખવાનું છે. આમ તો વિશ્વ મહિલા દિવસ નારી શક્તિની વાત હોય, પણ નારી શક્તિ એટલે માત્ર માનવ નહીં, એના માટે કહેવું તો એમ કહી શકાય કે સમગ્ર જીવસૃષ્ટિ, પશુ પંખી પણ આવી જાય, સમગ્ર જીવસૃષ્ટિનું ચાલક બળ પણ નારી તત્વ છે. મહાભારતનું યુદ્ધ કે રામાયણનું રામ રાવણનું યુદ્ધ એક મહિલા માટે થયા હતા. નાનકડા પક્ષીઓ જોશો કે જંગલના જંગલી પ્રાણી જોશો, આ યુદ્ધ એક મહિલા માટે થાય છે. આ જીવ સૃષ્ટિમાં નારી શક્તિ એ ચાલક બળ છે, એને પણ આપણે સમજવું જોઈએ. મને આજે ખૂબ ગમ્યું છે કે વિપુલભાઈ, ઘનશ્યામભાઈ આજે આપણે વિચારને અનુરૂપ એના બંનેના ધર્મપત્ની દક્ષાબેન અને ભાવનાબેન આજે આપણે મહેમાન તરીકે મળ્યા, એને ફરીવાર જોરદાર તાળીથી આપણે વધાવીએ.
અહીંયા વિચાર પૂરો થાય છે, પણ આપણે તો સંકલ્પ સોમાં વિચારનો કરેલો છે ને. આમ તો સાતમી ઓગસ્ટ બે હજાર ચોવીસ એ આપણો પંચોતેરમો વિચાર હશે અને બારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ એ આપણો સોમો વિચાર હશે. એટલે બારમી ફેબ્રુઆરી બે હજાર પચીસને પણ આપણે યાદ રાખશું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.